બહાર એમાં હું છે, નજર લાગ જાએગી. ડૂબી ગયું બહુ.
ક્યાં જઈશ ઓ ભાઈ?
પ્રતાપ સંખત.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ફેમિલી, આજે છે આપણે અહીંયા વઢેરા વરુડી માતાજીના મંદિરે આવ્યા હતા અને અત્યારે અહીંયા દરિયાનો મસ્ત મજાનો પવન ખાય છે અને ઋતિકને જો અહીંયા ધર્મેશને અમે ત્રણેય છે અને ઋતિક અત્યારે કંઈક દિલને ફીલને એવું બધું બનાવે છે અને મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો, તે માટે અહીંયા ઊભી ગયા છે અને બ્લોગ પણ અહીંયા શરૂ કર્યો છે. તો અહીંયા રીલ બનાવવા માટે આવ્યા છે સ્પેશિયલ.
પબ્લિક ને હિસાબે કઈ મગજ કામ નથી કરતો, કેમ લાગે હે?
પબ્લિક આજે પાછો રવિવાર છે, એ માટે બધી પબ્લિક અહીંયા દરિયા નાવા બાવા માટે આવી હોય તે પણ એ માટે અમે અહીંયા થોડાક સાઈડમાં આવી આવ્યા છે. ચાલો મળી જશે, તો કન્ટિન્યુ રહેજો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો, મજા આવે બ્લોગ જોવાની કન્ટિન્યુ.
તો જોઈ પણ સબસ્ક્રાઇબ નથી કરતા વરો ભાઈ.
હા યાર, સબસ્ક્રાઇબ નથી કરતા, વિડીયો તો જોઈ છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. કેટલા સમયથી આપણે સબસ્ક્રાઇબ થોડાક છે પૂરા નથી થતા.
સબસ્ક્રાઇબ કરી નાખજો, માથું
નકર માથું પાણી મરી નહીં, સોરી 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 ફેમિલી. તો ચાલો મળીએ છે, એન્જોય કરતા રહેશું, મજાક મસ્તી કરતા રહેશું. જય માં મોગલ. તો ઋતિક ને બધા જો અહીંયા છે, અત્યારે રીલ બિલ બનાવશું, એક બે રીલ બનાવવાની છે અને પવન પણ એકદમ મસ્ત આવે છે. ચાલો કન્ટિન્યુ રહેજો. તો આપણે વરવાંગના ભાઈ ચડી રહ્યા છે અત્યારે અહીંયા. જો પબ્લિક બહુ છે એટલે અમે આ બાજુ ઋતિકના ફેન સબસ્ક્રાઈબર અહીંયા બહુ વધારે હોય કે નહીં, એ માટે ઋતિકે મોઢે રૂમાલ બાંધી લીધો.
વાળ હરખા રહેતા નથી, ટોપી
વાલ અહીંયા હોય ને મોઢે રૂમાલ અહીંયા બાંધ્યો. જો ઋતિકના ફ્રેન્ડ સબસ્ક્રાઈબર અહીંયા બહુ હોય.
અહીંયા નો બધાય.
જો તમે અહીંથી ખાલી પબ્લિક દેખાડો, હજી આમ બહુ બધા આગળ છે, તે માટે અમે આ આ બાજુ
રૂમાલ બાંધી લે અહીંયા તો સારી જાય.
અહીંયા બધા ફેન સબસ્ક્રાઈબર બહુ હોય એટલે રૂમાલ બાંધી. એવું નથી.
હા, તડકો છે ને અત્યારે અમે આવ્યા છે બે પાછા.
અત્યારે આ તો બે વાગ્યા અને આજે રવિવારે આપણે હું હતો ઘરે, તે માટે મારે ઘરે થોડીક કામ હતું, તે માટે બધું કામ પતાવી અને ઋતિક તો ઘરે જતો, ઋતિક ઘરે આવી ગયો. પછી નીકળી ગયા છે ગામમાં, ગામમાં નહીં પણ બહાર અહીંયા વટેરે આવ્યા છે.
હા, ઘેર આપણે બોર જાય.
અત્યારે તો બોર
હા, એટલે અહીંયા મજા આવે છે આમ આમ આમ
આમ
પીને એવું હું નહીં તું પીને.
હાલો તો કાંઈ નહીં, અહીંથી જવું પડશે. જાફરાબાદ. આ વાલ આમ જોતો ઠંડા ધારી થઈ ગયા, ઠંડા કામે ને કામે આવે વાળ કપાવવા ટાઈમ મળતો નથી, વાળ કપાવવાનો હતો તો આજે જવાનું છે જાફરાબાદ વાળ કપાવવા માટે અને ભાઈને ટોપી લેવાની છે.
રહેવા દે, વાર કાપવાનું રહેવા દે.
જાફરાબાદ પણ જાશું એટલે આપણે કન્ટિન્યુ રહેજો.
કન્ટિન્યુ
અને અહીંયા બધા સમુદ્રમાં અત્યારે બધા નાહી રહ્યા છે, બધા બહુ એન્જોય કરી રહ્યા છે. અને અમે બે બે રખડું બે અહીં પહોંચી જશે, બે રૂપિયા અહીંયા પહોંચી જશે. આમ જઈને બધા માણસો નાઈ
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
એક નંબર લાગ્યો. ઓય હા ભાઈ, વાલ એક નંબર લાગે, છોડ તો ખરો,
વાર એમાં હું છે નજર લાગ જાએગી.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
નજર લગ જાયગી. એને આમ તો રે કેમ છે વાલ કેમ કર્યા છે? તો તો આ હા ભાઈ એક નંબર લાગે.
કેમ કે આ एक साल हुए इसको बढ़ाने में।
इसको बढ़ाने में एक साल हुआ है क्योंकि मेहनत मेहनत करते हो तो ही फल मिलता है, इसलिए इसने बहुत संभाला है अपने बालों को, क्योंकि ये है ना बहुत टेढ़े मेढ़े हो जाते थे, पर अभी ये कुछ करके ऐसा इसने सही किया है।
हाँ, थोड़ा घना खर्चा करके सब ठीक हो गया है।
हाँ, ठीक हो गया, अभी बहुत बढ़िया लग रहा है। पहले तो इसका लुक बहुत खराब लगता था, अभी कोई दिक्कत नहीं है, अब बढ़िया लग रहा है। थोड़े थोड़े हिंदी में फाके लगा रहे हैं। <laughs> और ये देखो इधर कुछ यहाँ पे हमने दे हाँ, पानी। चलो तो मिलते रहना कंटिन्यू।
कंटिन्यू ब्लॉग में बना रही हूँ इसलिए मैं डूबी चुको।
सर आपका क्या कहना है? आप इधर समुद्र में आए हो तो आपका क्या कहना है? ના લ્યો લ્યો એમ થોડો હાલે. હા દેવી હા. ફેમિલી અહીંયા આગળ એક નાનો એવો છોકરો છે અને ઋતિક અત્યારે મસ્તી કરે છે અને આ છોકરો ક્યારનો અહીંયા એકલો એકલો નાય છે, તો આપણે જઈએ છીએ એની પાસે હવાન કરવા માટે, મસ્તી કરવા માટે. જો ક્યારના ભાઈ અહીંયા એકલા એકલા ઓલું કરે છે. ક્યાં જઈશ ઓ ભાઈ? ઓ બેટા
अरे कहना क्या चाहते हो?
નિમે રહે
ભાઈ કઈ બોલતો નથી.
ભાઈ, ક્યારનો અહીં એકલો એકલો નાઈશ, કોની હારે હોય કેને ખબર. તેરા હોને લગા પવન આવે છે એક નંબર. આજે પાછો રવિવાર છે ને એટલે પબ્લિક પણ છે. ફેમિલી તો ઘણા સમય પછી પાછો આજે મેં બ્લોગ શરૂ કર્યો છે, કારણ કે હું થોડોક ડિપ્રેશનનો ભોગ બની ગયો હતો એ માટે.
હા
અને ઘણા સમયથી હારે રખડવાય કઈ નથી નીકળ્યા. ભગુડા ગયા હતા એ તો માતાજીના દર્શન કરવા માટે ગયા હતા, બાકી કઈ આમ રખડવા બહાર નથી નીકળ્યા. અને આજે તો આવી જશે અને પ્રતાપભાઈ આપણા છે દુકાને, તો દુકાને ઘરે જઈ અને પ્રતાપભાઈને પણ મળીએ છે. અને અહીંયા જો બધા એન્જોય કરે છે, તો જઈ પાછા મંદિર સાઈડ. કેમ લાગે
મંદિર સાઈડ હવે રખડવાનું છે ને, હાજે જવાનું.
આજે નું અહીંયા અત્યારે લોકેશન નથી બરોબર તે માટે.
ઓકે, અહીંયા લોકેશન ના જ ઉતરે ભાઈ, વોઇસ વાળા નો. તો ફેમિલી જો ઉપર આવી જશે અને હવે જાય છે જાફરાબાદ વાલ કપાવવા માટે, અને ઋતિકને લેવાની છે ટોપી.
જાફરાબાદ
તો જાય છે જાફરાબાદ, જાફરાબાદ જઈને મળીએ.
મળીએ.
એ રૂમાલ તો હજી તમે કાઢ્યો જ નથી લાગતો,
કાઠી કાંઠા વાર નથી એટલે હરખા મજા
એટલે મારે પણ વાલ કપાવવા જવા છે. તો ચાલો જાય.
મારે ટકો કરી નાખવો છે બેડ.
હે નો હોય, હું ન માનું, હું ન માનું.
હા આડી જાફરાત આડી જાફરાત બી એટલે ટકો.
ટકો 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 ઓલી કરે ખબર છે, ટકો કરે. હાલો જાય છે જાફરાબાદ.
ફેમિલી જો જાફરાબાદ પૂગી જશે ને હું ડાયરેક્ટ ટોપી લેવા વહી ગયો હતો ને સંજય અહીંયા બાજુમાં વાળ કાપે છે, તો હાલો એની પાસે જઈએ.
આપણા વાલ બાલ કપાઈ જશે અને હવે ક્યાં જવાનું છે?
હવે કાંઈક જઈએ બીજું તો હું.
હવે કાંઈક જાય લોકેશનમાં રીલ બનાવવા માટે.
હવે રીલ જ બાકી છે ને, હવે રેખડા.
વાલ કપાવવા આવી ગયા તો આ પાછો અહીંયા અંધારું થઈ ગયું. ચાલો મળીએ.
મારે કઈ ખાવાનું મન નતું એમ,
હે તો આપણે જો પાછા નાસ્તો કરવા બેઠી ગયા.
મારું કઈ ખાવાનું મન નતું, તારા હિસાબે ખાવું હતું.
પ્રતાપ ક્યાં છે?
પ્રતાપ સાંખટ.
પ્રતાપ છે લાઈટ આવું છે, આપણે જવાનું તો આમ રીલ બનાવવા, પણ હવે જવાનું છે લાઈટ આવું છે. જો ઉપાડી પાઈએ આપણે સમોસા લીધા છે ને હવે લીધી છે પાણીપુરી. તો ફેમિલી આપણે આવી ગયા છે લાઈટ આવું છે, અહીંયા પ્રતાપ ને બધા છે એ માટે એનો ફોન આવ્યો હતો કે આવ્યો લાઈટ આવું છે, તો આવી ગયા છે લાઈટ આવું છે. અને ટાઈમ તો કાંઈક જો બધું હું કે આ દી આથમી ગયો છે અને સાત સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે.
હા
તો બસ જો આવી ગયા છે લાઈટ આવું છે અને ગાડી બંધ બંધ થઈ ગઈ છે, તો ગાડી હકાડું પેલા હો ને કે બંધ થઈ જાય હો ને. આ જો ફાઇનલી બધું કામ જાફરાબાદમાં પતી ગયું છે. તો થોડુંક આમ ઓછું કરું ને, આ થોડુંક બધું લેવાનું તો ખાણી પીણી કા સામાન કુછ લેના था वो सब ले लिया है।
ખાણા પીણે. હમ
अब फाइनली में सब काम पत गया है और टाइम भी साढ़े आठ बज गए हैं। तो अभी हम जा रहे हैं घर पे, तो घर पे जाके फिर मिलते हैं,
હમ મિલતે હે મિલતે હે તો મિલતે હે.
मिलते हैं तो मिलते हैं। ચલો ફેમિલી જો આવી જશે, આપણા દરરોજનું કામ છે ખાઈ ભાઈને દુકાને બેઠવાનું. તો જો આવી જશે બધા દુકાને અને ટાઈમ જો સાડા દસ વાગી જશે ત્યારે પાછો ઘરેથી નીકળીને પાછો બ્લોક લીધો છે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હમ હા
જાફરાબાદથી આવી અને બધા જમી કાઢવી અને પાછા અત્યારે પાછા અહીં દુકાને ભેગા જતા. આપણે દરરોજનું કામ જ આ છે, દુકાને આવવાનું.
અડ્ડો જ છે અહીંયા અમારે, બેઠક અહીંયા જ હોય, બીજે કાંઈ ન હોય.
અડો અડો.
પાલટીની.
રામજીભાઈ સાંખટીના આપણી બેઠક હોય.
હા
કેમ લાગે?
સાચી વાત છે.
વાંધો નહીં,
મારા સાથીદાર છે, કાયમ જોડે બેઠવા વાળા.
સાચી વાત છે, મારા કલેજા.
હા હા, મારી જાન.
સાચી વાત છે. કલેજા ઓલું
ચાલો તો કઈ નહીં, તો શું કરશું?
ઓલું કાંક રીલમાં તું બેલો થઈ ગયા બાબુ
હમ બાબુ
હવે ઇન્સ્ટાગ્રામમાં મેં ને
વાંધો નહીં, તો બના રહેજો, બના રહેજો, વાંધો નહીં.
હજી કેટલુંક બેનું રહેવું, હજી કેટલુંક બેનું.
તો બાય બાય ટાટા. હું અત્યારથી કહી દઉં, પછી સંજય કહે છે.
તો આજનો બ્લોગ અહીંયા સુધી જ, અને અમારો બ્લોગ જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છે ચાલો નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય મા મોગલ, બાય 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 બાય. તો કહી દે.
તો આપણે હું કહું બે હજાર કમ્પ્લીટ થાય એટલે આપણે ફ્રૂટી વેચવાની થાય, કેમ લાગે?
હા,
આખા ગામમાં
એ તું એ ગામમાં બામમાં નહીં,
ફ્રૂટી નો સવાલ છે, પૂરા કરો કઈ કઈ ફ્રૂટી નો સવાલ છે.
આખા ગામમાં આખા ગામમાં ઋતિક ના નામે,
એ ગામમાં આખા ગામમાં નથી કરવાના, આપણે જેને દેવી પડે એને દેવું ફ્રૂટી પાંચ વારી, પાંચ વારી દસ વારી છે, વાંધો નહીં.
હા,
આખા ગામમાં આખા ગામમાં
તો આપણે પેકેટ પેકેટ આમ તો બધા છોકરા ને છોકરા મંગાવીને ત્યારે જ રાખ્યું છે, એટલે બે એટલે બે હજાર થાય એટલે
ફ્રૂટી નો સવાલ છે એમ,
આખા ગામમાં તારા નામ.
કમ્પ્લીટ. આખા ગામમાં નહીં હવે પાંચ જ ફ્રૂટી,
ફ્રૂટી નો સવાલ છે, રેડી પૂરા કરી દેજો. ચાલો બાય બાય કહી ગયો.
ફ્રૂટી પાંચ જણાને દેવાની છે.
હાલો, હા બાય બાય, બહુ લપ થઈ ગઈ.
બાય બાય,
જય મા મોગલ, જય મા મોગલ તો કયો.
જય માં મોગલ,
બાય બાય,
જય મા મંગલ.
જય માં મોગલ, આશીર્વાદ.
જય મા મોગલ, બાય બાય.